હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અમે પણ મજામાં છીએ. તો અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ. તો વિડીયો જોવા માટે બના રહેજો. હું તમને વાડીનું લોકેશન બતાવું છું કેવી વાડી છે એમ. અલગ અલગ તમને વાડીમાં જોવા મળશે. તો જોઈ શકો છો, આ અમારે વાડીમાં કપાસ છે ઉભેલો, ઓલી બાજુ મકાઈ ઉભેલી છે. હવે આપણે મકાઈ તોડવા જવાની છે. ફરી આપણે આવી જશે એ વાડીએ. ચાલો મિત્રો, તો હવે આપણે આવી જશે મકાઈ ઉતારવા, એટલે મકાઈ તોડવા આવી જશે વાડીએ. થંભલાને જોઈને તમને ખબર તો પડી જ જશે કે હું બનાવવા તોડે છે એમ. ચાલો મિત્રો, આપણે આવી જશે વાડીએથી મકાઈ લઈને. તો હવે આપણે મકાઈ ફોલવાની છે. તો આવી રીતે આપણે ફોલવાની છે, પછી આમ સાફ કરી નાખવાની છે આવું હોય બધું. હાલો મિત્રો, તો આપણે મકાઈ બાફા મૂકી દઈએ છીએ. હાલો, હવે આપણે ગેસ જગવીને મૂકી દઈએ બાફા. હાલો મિત્રો, તો આપણે મકાઈ બફાય છે, તો ડુંગળી આપણે કાપવાની છે. આ રીતે ઝીણી ઝીણી કાપવાની છે. આવી નાની નાની બે કાપીએ એટલે મિક્સ થઈ જાય. હાલો, હવે ડુંગળી કપાઈ ગઈ. હવે ટમેટા કાપવાના છે.
હાલો, તો આપણે ટમેટાને આવી ઝીણી ઝીણી શીરું કરી નાખી છે. આ રીતે કાપવાનું છે. ઝીણું ઝીણું કાપીએ એટલે જલ્દી સડી જાય. હાલો, તો હવે આપણે મરચાં કાપવા મળીએ. મરચાં આ રીતે કાપવાના છે. હાલો, તો ફાઇનલી આપણે વસ્તુ બધી કપાઈ ગઈ છે, મસાલો ને મકાઈ પણ બફાઈ ગઈ છે. હાલો, મકાઈ પણ બફાઈ ગઈ છે. હાલો મિત્રો, તો મકાઈ ઠરી ગઈ છે. હવે આપણે આવી રીતે દાણા કાઢી નાખવાના છે. હાલો, તો હવે આપણે તેલ નાખી દઈએ. તેલ નખાઈ ગયું છે. હાલો, તો હવે તેલ આવી ગયું છે, તો નાખી દઈએ. રાઈ નાખી. આ જીરું નાખ્યું છે. આ હિંગ નાખી છે. આ લીમડો. હવે આપણે આ ડુંગળી નાખવાની છે. તો ડુંગળી નખાઈ ગઈ છે. હવે ટમેટું. હવે મરચાં નાખી દેવાના છે. હવે આપણે આ હળદર નાખવાની છે. હવે આ નિમક નાખી દેવાનું છે. હાલો, નિમક નખાઈ ગયું છે. હવે આને ધીમા તાપે ચડવા દેવાનું છે.
હાલો મિત્રો, તો આપણે આ મસાલો સડી ગયો છે અને હવે આપણે આ મકાઈ નાખી દેવાની છે. હાલો, તો મકાઈ નખાઈ ગઈ છે. હવે આપણે આને થોડીક વાર હલાવીએ એટલે મસાલો મિક્સ થઈ જાય. હાલો, તો મકાઈ સડી ગઈ. હાલો, તો હવે ફાઇનલી આપણે ચેવડો બની ગયો છે. હવે ગરમ મસાલો નાખી દઈએ.
ચાલો મિત્રો, જમવા. તો લાઈક કરજો, શેર કરજો, નવા અમારી ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબર કરજો અને અમારો વિડીયો કેવો લાગ્યો કેવો ને એમ કોમેન્ટ કરીને જણાવજો.